તો ફોર્મ ભરવા જવાનું હોય ને કશું પઠ્ઠે પડતો નહીં. હવે આજે તો ભરવું જ પડશે. પેલો હો અમે કેટલા પક્ષમાં પેલો ઊભો રહ્યો હ ને બે મારા ઘરનો કોઈ નહીં, તે સારું એકલો હું એટલે આ ફરા તો મેર પડી જ જવાનો સો ટકા. વાત તો કરવા દો ને કે. હલો હલો, હા લાલજી, હું કહેતો પેલું આપણે પછી આજે ફોર્મ ભરવાનું જવાનું હોય તે ગાડી લઈને આવજો તમારી ને બે ચાર જણા લેતા આવજો, તે એ તો આપણે પૈસા સગવડ કરી દઈએ અહીં મોડા તો. હોવ હા, અને આપણા ઘરમાં સભ્ય ઊભો કરવાનો એક વ્યવસ્થિત માણસ હોય એવો લાવજો, બરોબર? હા હોવ, અરે પાકું છે, બે બેઠ ગાય આપણે. હો, એ ભાગ આખો બેઠો આપણામાં જ આવી જશે. અરે બે કિલો તો તમાકુ લાવ્યો હું ખબર હોલી. હો, એ તો ગોઠવીએ અહીં પછી એ બધું આપણે છેલ્લા દાડા રાતે જ બધો પ્લાન કરી નાખવાનો. અને બીજો કોઈ ઊભો ના થવું થાય, ઊભો થાય એવું લાગે ને તો તૈયારી મને જોણ કરો, અને આપણે પૈસા આલી નહીં પણ બેહાડી દેવાનો, આપણી બાજુ ખેંચી લેવાનો. જો તમારી બાજુ વિસ્તારમાં બીજો ઊભો થયો ને તો પાછો મારા ટોકા કાપીએ. હા, ના ના થવું જ ના જોઈએ. એ વાત ચાલતી હોય તો આપણે બેઠક કરાવી દઈએ આજે હોજે, આપણે ફોર્મ હાઉસ ઉપર લાવો ના હોય તો, અને ગોઠવી નાખીએ, બરોબર? હા, કરીને બેસી ગયો એવો ફરી ભરે તો એના મેર પડાવતો. હોવ, ના ના એ તો એનામાં ચાન્સ જ નહીં, પણ પેલાનું ઠેકાણું નહીં, એટલે એ તમે હમણાં વાત કરી એનું ઠેકાણું નહીં, એટલે જરા ચેતનતા રહેજો. હો, જોડે જઈને વાતચીત શું કરે એ બધું લઈ લેવાનું તમારે. હા હા, અને ખબર ના પડવી જોઈએ કે તમે BHEM-G બાજુ હોય એમ. હા, આપણે દન નહીં મળવાનું, તો તમારું તો બધું કરી નાખીએ અહીં. હો, પૈસાનો તો વાંધો જ નહીં, એક કટકો તો આમ ફૂંકવા જ મેળ દીધી હવે. હો, પાછો તો નહીં પડો, બધું ના ના રાગ આવો ને તો ભત્રીજાને વેચી મારવાનો, તો અમદાવાદમાં ડાયરેક્ટ શેઠિયા જોડે સોદો મારી દેવો. ઉપાડ લઈ લઉં ને એના શેઠિયાને કહી દેવાનું કે તારા વીસ વર્ષનું એગ્રીમેન્ટ કરી લે, એટલે એના આવજ ના દે, સોનો સિલ્યો ઠોક્યા જ કરે એવો તો આગળ. હોવ, અરે એ તો બધું થઈ જાય. શેઠિયો તો આપણે ઓળખાણવાળો છે, કારણ કે એના મેલ્યો પહેલાં આપણે. સારું, કશું વાંધો નહીં, હેડો હું પછી તમને મળું હોજે. હા હા, ચલો અહીં તો આપણો એક ભાગ તો રેડી થઈ ગયો હવે.
આ મારું હારું પોણી કપાઈ ગયું હ. આવ હન જાહે.
આ પાછા ચિયા ટપકે કોમના ટાઈમે. ભેમજીનો ફોન આવ્યો. બોલો બોલો ભેમજી.
સંજી, કઈ બાજુ?
હમ બસ આવું ડેમ પાણી વારી.
ઓહો હો હો હો, આજે તમારું કોમ હતું તો પાહા હું ડેમ પાણી વારવા જતા રહ્યા.
બોલો બોલો ને, શું કામ હતું? પતી જવા છેલ્લું પારી બાકી હે.
તમને ખબર તો હ કે આજે પેલું સરપંચ નું ફોર્મ ભરવા જવાનું હતું.
હો હો સારું, પણ આ મારે હું હુકાતું ને પાછું પાણી કપાઈ ગયું હવે.
અરે રવા દો, આમાં આપડે પછી એ હુંડે હુંડી બુંડી કરવાની કોઈ જરૂર જ નહીં. આપડે સરપંચ બની જાય એટલે આ બધું તો એ આવા કટકા તો આપડે એમને એમ પડાઈ લે. હું ખરાબ આ બધા આપડે જ નામાં કરી દે, હું સરપંચ બની જાય પછી.
એવું એવું હોય એમ ને.
હો, એકવાર ફોર્મ ભરવા જવાનું ગોઠવો. અને આપડી કન પાછું પૈસાનું નહીં સેટિંગ, એટલે તમે આવો તો પછી પેલું ભત્રીજા વાળો કટકો હે ને.
હો, એ તો હું પાલટી બોલાવી લઉં તો એટલું હાલ દઈએ ભત્રીજાને તો આવડે આમ બમ.
હો, પાર્ટી તમારે પેલી વાત કરતા. હા, પાર્ટી.
હો, પાલટી તો હો આપડે હારી હે ને.
હા, અને હારું એ તો ખાલી એ કટકો ભત્રીજાનું આલ્યું ને એમાં તો ખાલી લોકોનો દારૂ પાણીનું જ થવાનું. હા, પૈસા બીજા એ કરવા ઓલી તો આપડે ભત્રીજાને તો કંપનીમાં નોકરી કરે ને, શેઠિયા જોડે વાત થઈ કે વીસ વર્ષનું એગ્રીમેન્ટ કરી લેવાનું હોય એને.
હા હા, એવું એમ.
હા, એટલે એના હે ને તોથી પૈસા લઈ લેવું આપડે દસ એક લાખ રૂપિયા, અને ભત્રીજો સોન કામ કર્યા કરે અહીંયા આગળ.
હા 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 હા,
એક ફર આવી જાઉં તો એવું લાગે તો જો સરપંચમાં આપડે જીતી ગયા ને તો આપડે બે જ વર્ષમાં ભરી દેવું પાછા. ભત્રીજો હકો એટલે એમાંય પાહો થોડી તો ના મેલાય. પણ આ તો કો તો ના આવીએ તો એમ કે કો તો સારું જવાનું.
એમ તો ના ના, આવી જાય આપડે સો ટકા વિશ્વાસ હતા. હું વિશ્વાસ રાખવાનો.
હા, તા પછી આવી જાઓ હેડો, તમે આવો ફટાફટ.
હા,
અને કોઈને કહેતા નહીં આપણી વાત પાછી આ પેલી ભત્રીજા વાળું કટકો ફૂંકવાનો હોય.
ભત્રીજાને નહીં જણાવ. ભત્રીજાનું નામ તો નહીં ને મય કટકામ?
ભત્રીજો પાછો જોણ્યા તો લોચા મારે.
હલો, ભત્રીજાનું નામ તો નહીં ને પેલું કટકામ પાહુ?
હા, એનું નામ તો નહીં હજુ એ મને ખબર હતી એટલે જ નહીં ગાલી તો.
તાન તો ભત્રીજાની જરૂર નહીં પડે, એને જોણવા જ નહીં દેવું ને આપણે પણ.
ના ના, જરૂર નહીં પડે, ખાલી એ તો બધું મારા જ નામ. હા,
સારું સારું હેડો, હું નેકરું હેડો હવે પારી આમ ફોડીને નેકરું.
હવે એને વાત કરી લો એને, એટલે આજે ને આજે જ બોલાવો, પાર્ટી તો કરી નાખીએ, બરોબર?
હા હા હા, બોલાય લો.
હા.
હવે જવું પડે, ફોન આવ્યો એટલે. હવે ચૂંટણી આવી એટલે કોમમાં મજા નહીં આવે. એટલે હેડો તને કરું. હારું, ભેમજી તો પેલા એના ભત્રીજાનો કટકો હે ફૂકી મારવાની વાત કરો ને, ભત્રીજો નોકરી ગયો હો. હારું, ભેમજી ના જાણે એમ લાય ભત્રીજાને તો વાત કરું, જોણા કે નહીં જોણતા એમ. ભત્રીજા એક તો દેખાયો નોકરી પર રહે તો પાછો ફોન એ ઉઠાવવાની.
હા, બોલો સંજી, જય માતાજી.
જય માતાજી, જય બાબારી. મજામ?
જય બાબારી, મજામ મજામ.
કેવું ચાલે ભાઈ કોમકાજ?
આ કોમકાજ મશીન પર હું આ સિલ્લી ઠોકવાનું ચાલે.
એવું એમ?
હવ માલ થોડોક આઈ ગયો તે શેઠ કે હારું પતાવવું પડે કે પોસ દાડામાં કે.
હા, પછી કાકા બાપાનો ફોન આવ્યો કે નહીં આવ્યો?
કાકાનો ફોન આયેલો, દ દસ દાડા જેવું થઈ ગયું.
એવું.
હવ મને બધું પૂછતા હતા કે ચમનું હન હું હે એમ પગાર બગાર.
એવું.
મું પગાર તો વધારે થોડોક પચી હતા તે તરી કર્યા.
એવું એમ?
હવ અને મૂકું દઉં હમણાં તો કશું લેતો નહીં, મૂકું હમણાં જરૂર નહીં એટલે મૂકું દઉં નહીં લેવો હમણાં, ખાવા પીવાના ખાલી નીકળી જાય તો હાલ દે એટલા તો.
હા હા.
બોલો બોલો, શું કરો?
આ તો આવડે તાર કાકાનો ફોન આવેલો તે હું કીધું ભત્રીજાને વાત કરીએ, પણ તમને નહીં વાત કરી એમ ને.
હોનો હોનો ફોન હતો એમ તો કહો.
આ ચૂંટણી આવે સરપંચની, તે ફોર્મ ભરવાની વાત ચાલે હ.
એ ફોર્મ ની તો મારામાં આયેલા એમ તો ગોમમાંથી ફોન આયેલા કે ઉભા રહેવા નહીં, પેલા પેલી બાજુ વાળા મંદિર વાળા ફરી એમથી એક ઉભો રહેવાનો હો, અને કોમ એક નિહાર બાજુ ઉભી રહેવાની એ વાત મળી છે.
હા હા. પણ હવે તને ખબર તો કે તારા કાકાની ઉંમર થઈ ગઈ અને હવે થોડુંક નોમ એવું બગાડ્યું હોય તે લાગે ફોર્મ ભરીને મેર પડે એવું.
કાકુ શું કરે હલી?
ફોર્મ ભરવાની વાત ચાલે, મને તો હવડે જ ફોન આવેલો કે આઈ જણો ફોર્મ ભરવા જવાનું હો કે.
અલી એના કાકાને ઈ ચો ફોર્મ ભરે લે, ભત્રીજાને તો ગંધાઈ નહીં આવવા દીધી ને ચો ફોર્મ ભરવા જાય કાકો.
અને પાહા મન તો કે પૈસાનું તો સેટિંગ નહીં, પણ પેલા ભત્રીજાનો કટકો હ કે અમે હજુ એનું નોમ નહીં સડાયું તે કે વેચી મારો હ, અને કે લડી જ લેવું હું કે જે થવું એ થાય કે.
અને આ પીએમ કિસાન ના પેલા બે હજાર રૂપિયા પડે એમાં તો સામાન ને બામાન લાઈન એવો ખાય ને ચો ફોર્મ ભરવાની વાત કરે હે.
આ તો મને એવું લાગ્યું કે તમારી જોડે વાત થઈ હશે એટલે મારે પાછું એવા જ જોણા તો કે આવા પા ભત્રીજાને સડાઈ દીધી એવું થાય, પાછા ફોન બોન મારીને કહેતા નહીં તમે.
પણ હવે મારે મારું જોવાનું ના હોય વસ્તુ, મારા બૈરો સીઓ વાળો તો આમ થોડું ઘણું તો મારે જોવું પણ નહીં ચો મારી બધી મેથી મારા કાકો.
હા, એ આ તો કે પેલું કંપનીમાં નોકરી કરે થી કે જોણો ના એમ સીટ ડાયરેક્ટ વાત કરીને કે બે લાખ જેવું ઉપાડ લઈ લેવો, તે ભત્રીજો કંપનીમાં ને કંપનીમાં હરી જાય તો એને પછી જતો રહેતો હોય કે આપણે જોવું નહીં, પણ લડી જ લેવું હોય ચૂંટણી તો કે.
અલી આ તારે જબરું કરી, મને તો કશું વાત નહીં કરીને શેઠે મને તો કશું કીધું નહીં ફોન આયેલો એમ.
હવ શેઠ ને તો એમાં કે તમારે પરમિનન્ટ માણસની જરૂર હોય, અમે તમારે સટકવાની દેવાનું મારા ફોન વગર એવું ચડાયા હે શેઠને, પછી તમને કઈથી વાત કરો.
પેલું આવું કોમ હું પચીસ તરી વીસ તરી વર્ષથી કોમ કરું ને એટલે પેલું સારું કોમ લાગે એટલે શેઠ પાછો.
હા હા. શેઠને વિશ્વાસ આ તો એ જ રહેવાનું ને એમ.
હવ પણ મારે તો યાર આ તો પૈસા તો ભેગા કરું, પછી મારો કઈક ધંધો બંધો ઘેર આવીને ખોલો, એટલે આ તો ભેગા કરું મેં.
હા, એ જ ને.
અને કાકો છો ચૂંટણી ફોર્મ ભરો ને આપણો ને એના એ કાકા તો અમે કાકાની ઉંમરના તો બધા જતા રહે, તો એનો વોટ કોણ આલે એમ કહું મી.
હવે દાડા ત્યાં જવાના ને અમને ફોર્મ ભરવાની વાત ચાલે. મારાથી તો કશું કહેવાય ના, માર તો હા એ હા જ કરવાનું હોય ને.
હું એમ જ કહું ને પૈસા તો હી ને પેલો કટકો પડ્યો વીઘો ને પૈસા તો પેલો બે પીએમ કિસાન ના બે હજાર રૂપિયા આવે, એમાંથી એવો સામાન બધું લાવીને તો ખાહે.
હવે એમનો કટકો તો પેલો ગીરમે લેલો હો, અને તમારા કટકાની વાત ચાલે હોય તો પાછો વેચી જ મારો હો કે ભત્રીજાનું ચો નામ હ કે મય.
અલી એની વાત વાત કરી.
તા હું આવડે મને કે પાલટી તમે બોલાવો, ભત્રીજો ઘેર નહીં તા પેલું પતાવી દઈએ કે. અને હું તો કે પાંચ લીટર એક કેનનું એક એક ઘર દીઠ વેચવું હ કે જીતાય કે ના જીતાય એ બધું જોવું જ નહીં કે.
અલી અલી આ તો કાકો તો જબરું કરી હું મારા હારું આ તો મને તો રોડ પર લાવી દે એવું લાગે.
હારું પાહા ફોન બોન કર્યો ના ને એવું થાય તા કે પાહા આવા સડાવી સંજી એવું થયે.
ના પણ આમાં વોટ પર વાત આવી, કાકો ફોર્મ ભરવા કે હે ને તમે હું જોવું કે એવો ચમનું ફોર્મ ભરે, હું એમ તો ફોર્મ ફોર્મ ભરવાનું.
હા ભત્રીજા, ભત્રીજા એક કામ કર, આપડે કાકાને બે હાડ દઈએ ને આપડે તું ફોર્મ ભર દે, તારું થોડુંક નોમય
હા, આપણું નામ તો સારા છે ને યાર.
અને પબ્લિક આપણને થોડુંક એવું સપોર્ટ આલ દે એવું.
મારે તો કંપની ફોન આવે ને આપણો ગામ વાળા તો બધો પાંચ હજાર રૂપિયા બે હજાર રૂપિયા નાખવું પાછું.
હા હા, એટલે આમ થોડુંક નોમ બનેલું હોય થોડુંક કોમ થઈ જાય, બાકી કાકાનો નંબર આવે એવું મને લાગતું નહીં.
એટલે કાકાને કોણ વટાલે એમ કહું મી એમ.
હા, એ જ ને, હવે ઉંમર થઈ ગઈ એમની.
હારું હેડો તો હું કોમ કરું, બધી વાત ફોન પર નહીં કર્યું ને પાછું મારે કોક વાપરી જાય તો પાછું કાકાને જઈને કહે આપણે ઘેર રૂબરૂ બાઈને જ વાત કરીએ.
હા
હું આમાં શેઠ નક્કી રજા લઈને હું ઘેર કોમ એમ કરીને
હા હો હો,
તો પછી કાકાને મરડ થઈ ગઈ એમ કહું.
એ તો મારે ઇમરજન્સી કોમ આવી ગયેલું તે આવી ગયું, હું ઘેરે એમ વાત કરી લેવાની.
હવે બે ચાર પાંચ દાડે રજા લઈને આવું, પછી પાછો આવે એમ કહીને આવું.
હો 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 પા
હારું હેડો ને તો પછી તો મને રૂબરૂ જ વાત કરું, ઘેર આવું હેડો. મારા અહીંથી ન્યા કરું પણ કાકો કાકો ફજેતી કરી નાખે, મને તો રોડ પર લાવી દે લેડો.
સારું સારું હેડો, પાહુ હોય કોક હો ભર્યા તો કાકાને વાત કરે, તમારે તો મારે બનવન થશે પાહુ.
ઓહો હેડો હારું હારું હેડો, તમે સારું કામ કર્યું ફોન કરીને, કે મારે તો ફજેતી જ.
કોઈ જોતું તો નહીં.
હારું હેડો, હું તમને બધું આવીને કહું હેડો, હું ન્યા કરું થોડો.
હા હા, પણ કાકાને પાહુ ફોન માં ક્યાં તો ના કે સંજીનો ફોન આવેલો એમ.
ના ના, આમ તો કાકા તો મને મારો નજર તરફથી ઉતરી ગયું યાર કાકો આવું બધું. હું તો કાકાને ચમનું ગણતો હતો.
હા સારું સારું હે, મળીએ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હવારાના આજે તો હેતર આમ થારી જેવું કરી નાખો.
સારું BHEM-G દેખાતા નહીં ને આ બે જો બોટો કરે ને હું ઢેમ કરી આવા.
આમ પેલો આવે ને તો દસ ના વીસ લાખ રૂપિયા આલ દે.
અલે BHEM-G,
અલ્યો સંજી આવો.
પેલી પાલ પાલટી ને કરીને ગોડા તો નહીં થયા ને, હું ઢી કાપી નાખો.
ના ના આવો મોય એવું હ કે હારું જો આવી જમીન જોવે ને તો પાહો ભાવ ના હાલે.
હા હા,
તે મારે એમ ગણતરી છે કે હારું દાંતેડું ઘેર ભૂલી ગયો હું, દારી લઈને ફરી વારું તે આ બધું પાડી જ દમ.
સાચી વાત. હા,
તે આ બપોર હે ને તે વી લઈ જાય આમ હેતર થારી જેવું લાગે ને તો એક બે લાખ રૂપિયા તો વધારે હાલ દે આપણે.
પણ મને કીધી હોત તો પેલી દસ બે લાઈન બધું ના ખવડાય મેલો.
અરે ઓ બ્યાહો ને બ્યાહો લાવ્યો તો લગી તમે કહો આ પાર્ટી નીકળી ગઈ હે. આ ધારીએ ધારીએ ઉડાડી જ નાખવા દો.
પાલટી તો ઠેઠ રસ્તામાં.
હા હારો, પણ પાર્ટીની તૈયારી હવે આવવાની. અને હું કહેતો ભત્રીજાનો કટકો વાત કરી કે પછી ડાયરેક્ટ જ ઉડાડી દેવો.
હા, ભત્રીજાને કંપનીમાંથી આવવા દે હા તો અહીંયા આગળ કટકાનું વિચાર છે ને.
પાવ ભત્રીજો જાણે તો એ વાત જે આ સંજીત કરાયું બધું.
ના ના, ની જોણવા દઈએ.
હા
જો તો લગી તો આપણે સરપંચમાં આવી જવું ને, અને આવવાના છીએ તો આ ગોગરી લગી વિશ્વા તો હજ કે આપણે સરપંચ તો.
હો હો આપણે સરપંચમાં આવીએ ને થાર લાવવાનું, ગામમાં ભલે ગાડી નહીં પ્યાતી પણ થાર લાવવાનું.
હા, થાર થાર લાવીએ અને એક કામ કરીએ, બે ત્રણ થાર લઈ લેવું ને, આપણી પાછળ આમ ગાડી નીકળે ને ગામમાં પાવ આમ.
હા હો નરેન્દ્ર મોદી નીકળે ને કેવું આમ રસ્તો ખા આમ સાફ થઈ જાય.
હા એમ. અને સિક્યુરિટી આપણે કેવી રાખવાની કે આપણે ત્યાં કરીએ ને તો દસ મિનિટ પહેલાં આપણા ગામમાં આમ કૂતરોય ના દેખાવા જોઈએ રસ્તામાં.
આવડે આપણે પબ્લિકને આમ આમ જ કરવાનું,
रुको जरा, सबर करो.
હમણાં તો હમણાં તો આમ પગે પડવાનું પગે હોવ.
પછી તો કઈ ઓળખવાનું. હ હા
પછી તો પછી તો એ પછી તો આ ધારિયાની જગ્યાએ કારણ કે તેમ ધારિયું આવતું નહીં.
અને આપણા આપણે દોઢસો વોટ તો પાકાજી.
પછી તો પેલો શું કે પેલું આમ ઘોડાવાળું પેલું આટલું આવે આટલું આમ
હા પિસ્તોલ પિસ્તોલ
શું કે
પિસ્તોલ
પિસ્તોલ પિસ્તોલ
સેટ સેટથી ગાડીમાંથી પાડ દેવું હોય ને તો પડી જાય,
આમ ઉડાડવું હોય તો ઉડી જાય.
ઉડાડી જાય. આપણને એવું લાગે કે સરપંચમાં વિરોધમાં તો આપણે એ નહીં જોવાનું કે આપણો નોટ આલે હોય એમ બન્યા પછી તો દાદા આમાં જે હું કોણ નતું કોણ
અલે આવ આવડા મોટા એ છે મોટા થઈ જાય તો લગી આપણે ઓકડા. પણ હું એમ કહું એ એ સારું આટલું હથિયાર ને એટલો બધો પોક, આ ધાર્યું આવડું મોટું હતું નહીં પોકતું હથિયાર.
આપણે સરપંચમાં સરપંચમાં ઉભરા એટલે થોડા નેસા પડે પા ઓકે. હવે એનું એનું લાયસન્સ ના હોય પણ આપણે સરપંચ આયા પછી તો લાયસન્સની શું જરૂર હોય?
સરપંચમાં આયા પછી તો હો
હારું હેડો પાલટી આવી જાય ઘેર.
પાર્ટી આવે. પણ હું શું કહું તમને,
હા હા
હારું આટલી જમીનથી કશું થાય નહીં.
બીજું જુગાડ કરીએ.
બીજું શેઠને ફોન માર્યો ને તે શેઠ એમ કીધું કે વાંધો નહીં
હા લઈ લો ને પાંચ લાખ જેવું લઈ લો ને, બત્રીજો સો પડી રહે કંપની, પાંચ લાખ જેવું લઈ લો.
હે, પણ વાત તમારા સિવાય કોઈને પાછા કહેતા નહીં તો મને જ કહું.
ના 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 શેઠ એવું કે સાક્ષી બાક્ષી સહી કરી દે, હું કા ટેન્શન લો તમે?
ભત્રીજાનો ફોન બોન તો નહીં આવે ને તમારા?
ના ના ભત્રીજાને તો હું ભત્રીજો શાંતિથી નોકરી કરા દો એનો.
જો પહેલાં પહેલાં તો આપણે સરપંચમાં બનીએ ને એટલે બનીને આવીએ ને
હા હા હા
પહેલાં જ આપણે એકવાર તો ગામમાં શું કરવું ખબર છે?
બોલો ને હું કરું જે આયા પછી તો જે કહો એ થઈ જાય.
પેલું બાવરિયાવાળું ખરાબો ને બરાબર બધું એકવાર તો વેચી મારે.
આખું જંગલ વેચી મારીએ ના
બીજા જ દાડા આપણી કહે એકવાર તો ફોર્ચ્યુનર ને થાર જોઈએ,
થાર મારા ફોર્ચ્યુનર બ્લેક ગોળા, વ્હાઈટ તે કઈ બધી બ્લેક જ લેવાની, થારે બ્લેક લેવાની, ફોર્ચ્યુનરે બ્લેક કાચ કઈ ગોવાનું ઓળખવાનું જ નહીં આખું.
બ્લેક ઘોડા કારું દોરું મિક્સ લેવું તો ઓળખવાનો જ નહીં. તું કોણ ને હું કોણ,
ખાલી આવડે પાહા આવડે કોક હોબરી જાય ને તો વોટ નહીં આલે. તમે આવી વાતો કરી એમ
વાત સાચી છે. એક કામ કર, હું હુદ્ધી પાડી દઉં તો લગી પેલા આવી તો લગી બરોબર.
હો થોડુંક પાડી દો.
હો આ જુગાડ હારો. એક કામ,
હું કહું માણસથી કરાયેલા હેડો ને પાઈ પાલટી પૈસા આલે એટલે
અરે પાર્ટી પૈસા આલે છે, હેડો બેહો બેહો અહીંયા આગળ બેહો ને સોડે.
હો હેડો ને.
અરે સીઓ બી હોય તો કોબો કોઈ મંગાવીએ પીએ ને બીજું તો.
હા હા
Nice.
这你别笑。
Hello, હા, આવી ગયા મેં આગળ. એ હા, ત્યારે તો પહેલી વખત બેઠેલા તો જ જવાનું જોયેલું. બોલો, કયા આગળની જગ્યા?
જગ્યા આયા છે, પાલટી જોડે જ હું વાત કરાવી દઉં. લે હેડો, બાય કઈ જ રવા દો. કેમ જી ધાર્ય મેલો, પાલટી આવી છે, હેડો બતાવી દો જગ્યા ફટાફટ.
સંજી, પાર્ટી ભાઈ ચૂંટણીની તૈયારી કરવાની ને એટલે થોડુંક ગહી મેલું. આ તો અડધી રાતે કો તો ચિયો કાકા પાછી થાય તો ઉડાડવાનો છે.
લેડો ભાઈ, પાલટી આવી, પાલટી આવી ભાઈ.
પાર્ટી આવી.
હો, અને હું ધાર્ય તાર આ ચૂંટણી મોટ
ઓહો, આવો છે
હમ
લેવાના ધાર્ય હું કહો તમે.
આ કાકો માથા ભારે લાગે, ધારીઓ લઈને ફરે હાળો.
એવું તો લાગે, જોઈ લે.
આ તો આ તો પેલું ખાનદાની પેલું થતું હોય અમારે.
સંજી.
ધારીઓ ચમ લઈને ફરે કાકો?
આ તો ખાનદાની હે, જૂનું અમારી પરંપરા જ. આ ખાવા બે હજાર રમજીએ ને ડબલું લઈને તો ધાર્યું લઈને જઈએ તો નદી જઈએ ને તો બે કોમ થાય, ડબલું લઈને જઈએ ને દાંતણ વાનથી કાપીને ઘસતા આવીએ.
જોઈ
હું આ ડાયરેક્ટ બતાવી જ દઉં.
જોઈ જ લઈએ, ચલો.
અડતા નહીં. આ તો અમારા બજારમાં ના ગમ પડવાનું શું કહેવાય?
એવું.
પાછા રહો આપડે.
હમ
કોને શું કહેવાય છે?
બહાર કેવાય.
વાય ના કહેવાય, જુગાડ. હા, અડી જુઓ જો
તમે અડજો.
હારું લે હેડો ને યાર, બહુ આપડે ફટાફટ પતી જાય પણ
શેઠ ના હમણાં આ તો પાહા માર તો હમણાં ઝાટકો લાગે ને લીધા વગર નાહી જોઈએ તો સરપંચમાં ઉભું રહેવાનું.
વધારે વધારાનું થાય એમ ને.
સારું રૂમમાં જાઉં.
ભેમજી આમ કેટલું બે ત્રણ વીઘો જેવું થતું હોય,
હા,
હમ
કેટલું હોય આમ બે ત્રણ વીઘો જેવું ખરું?
કેટલા વીઘા એમ પૂછી દેજે ને, કેટલા ગુટ.
બે ત્રણ વીઘો તો ખરું,
હા,
કેટલા વીઘો સંજી?
પણ
સાડા ત્રણ વીઘો વીઘાના પચ.
હળા ત્રણ વીઘો હ. અને બાજુ વાળું આપણા કાકા વાળાનું છે બીજું.
હમ
જો ડાયરેક્ટ થતું હોય ને, સાહેબાઈની જરૂર ના પડે ને થઈ જતું હોય તો આપણે એક જ નાખીએ પા.
હમ આ કરો ને પછી તો કરી દે.
એમની પાર્ટી કેવી હે સદ્ધર ભાઈ તો આમ
પાર્ટી જોઈએ તો ફૂલ જ પૈસા, ફૂલ જ.
ફૂલ પૈસા હા ને. સારું સંજી,
હા, ભાવ થોડોક દબાઈને દબાઈને કેવું હો.
એમ નહીં દબાઈને જો દલાલ આટલો હાઈ ફાઈ હે તો હારી પાર્ટી કેવી હે?
હા,
ખાલી મને તો જોઈને તો એમ લાગે કે આ દલાલ કેટલું કમાતો હોય, એની કારણે પાર્ટી જ હારી એક નંબર લાગે મને તો. એક કામ કરીએ, આ પાર્ટી પહોંચી વળીએ તેની માં ફાડવું આજુબાજુ વાળું.
હા હા પેલું પૂછી મારવું ને લીલગરી વાળું સોદો મારી દઈએ
જો સરપંચમાં આવ્યા પછી તો આપણે ફૂકી જ મારવા નહીં, પણ સરપંચ બન્યા પહેલાં પાર્ટી સદ્ધર હોય તો બધું એ તો ડાયરેક્ટ જ એમ પૈસા તો હજી નાખે ને સાહેબ.
પછી તો કોઈનું ચાલવાનું, પછી સરપંચમાં આવીને તો આપણું જ ચાલવાનું ને આમ જ કરવાનું. એટલે
પણ સરપંચ પહેલા એક આદું કાંડ કરી જ નાખીએ, સરપંચ બનવા તો કરવું પડે ને.
હવ સરપંચમાં બનવા તો કરવું પડે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
લીલગરી ઊભી લીલગરીઓ હંગાતે આલ દે, બે બે થઈને સાડા છ વીઘો જેવું થાય.
બે થઈને જેટલું થાય આમ મારદો ને સોદો આપણે સલંગ હોય એમ જ ગણી કાઢીએ
પણ કોઈને કહેવાની પાહું માથા ભારે હે એ નોટ, પણ આપણે સરપંચમાં આવ્યા પછી તો નહીં ગોઠે
તો સારું. એમ એ એમ હતી એમ હતી થોડુંક આલજે પા કમિશન.
એવું એ તો ગોઠવ દે.
જોજો પા ભત્રીજાનો ફોન તો નહીં આવ્યો ને? ડોહીનો કહું
ડોહી ફોન મારે હ, ખાવા હોલી મારતી હ છોડો.
રવા દો નવડા ડોહીને કઈ ખબર હોય હવે ખાવાનું ભૂખ નહીં લાગતી. સરપંચ ના બને તો હોય તો ખાવાનું કેવું?
હો હા શેઠ
બોલો,
હું ભાવ મેલી
તમે બોલો ભાવ, તમારી જમીન એટલે વીઘા કેટલા લેવાના એમ બોલો.
એમની તમારે પાર્ટી
હમ.
આપણે રિંગ બિંગ હ પાહી
સદ્ધર હોય ને તો પેલું હો
હા, ફૂલ જ છે જરા બોલો. હા, એ તો કરી દઈએ એનું તો.
બરોબર.
હમ.
એટલે હે ને આપણે આમ તો વીઘે મેલી હ અઢી જેવું મેલી હ.
અઢી લાખ એક વીઘા.
હા હો, પણ જમીન તમારે આ થારી જેવી છે.
એવું?
અરે જોરદાર. આ હું એક તો જો આ હું અમે દેખાય ને આપણો બોર હ, તો બોર આલી જ દેવાનો હ, કશું જોઈતું નહીં.
હમ. હા, એ તો ભેગું જ આવી જવાનું.
સરપંચમાં આવ્યા પછી તો હું પાઇપલાઇન સરકારી માલ લાવવાનો, પાણી ક્યારે આપણે
હા, એટલે તમે બોલો આ વીઘા કેટલા? અઢી લાખ લેવાના. હા, એટલે હું
અઢી લાખ લેવાના અહીં, આ નદી ને ઘાટે વેચી મારવાનું
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એવું.
હો બરોબર. પછી આગળથી પાણી છોડે ને એ તમે આગળ પૂરી જ ગાલવાનું, આગળથી આ તો વેચી માર્યો કે જે નદીમાં આવે તો આવે ના આવે તો આવે.
હમ.
હે ગોમ તણાઈ જાય ને આમ સીધું પાણી પડે ને તો અમારે
હમ.
ઓ ગોમ તણાઈ જાય તો ઉજવી લેવાનું.
કશું જોવાનું.
સરપંચમાં બન્યા પછી તો અમે બ્લેક કાચ વાળું રાખવાના ને, પાંચ વર્ષ તો મોઢું જ નહીં જોવા મારા ગામ વાળા, સીધું બંગલામાં જ ગાડી બ્લેક કાચવાળી.
ઓહો. હા હા, ઘણા પૈસા આવી જવાના.
હા એટલે આ તો
હારું, તો હું બોલાવી લઉં પાલટી હવે.
હો પાર્ટીને તમે બોલાય ને ભાવ છે હો,
ભાવ ભાવ કીધો તમે પેલા મને. અઢી ફાઇનલ. બસ, તમે મારો ભાવ હું બોલું એ તમારે નહીં બોલવાનું, તમારે અઢી પકડી રાખવાનો, બરોબર?
હા કશું વાંધો નહીં, એ તમારી રીતે તમે કૂટજો બરોબર.
પોસ લો ના સો લો તો એ
હા.
હો એ તમારે કૂટવાનું
તમારે કૂટવાનું.
ઓકે.
બરોબર ને.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ઓહો સંજી
સોદો વાજી જાય ને તો આજે ને આજે આજે હું હારતી પતાવી દઉં.
સોદો આ આજે
કાલે
વાંધો નહીં, તો ફોને નહીં લાગતો.
એક વાર તો બે કટ્ટો ગોળ લાવવો પડે,
ગારવાનું સારું અહીં નાહી દઈએ આપણા ખેતરમાં.
અહીં નદીમાં જ ગોઠવી નાખીએ બરોબર.
હવ
અને ચાર પાંચ લોઠા રાખીએ ને તે આ રાત દાડો ઉકાર ઉકાર જ કરી ચાર પાંચ પીપળા ભરી ગયા.
લાવી દે બે બાટલા ગેસ પર જ હરગાણી ગયો લાકડો પાહો
સારું પૈસે લખુઠ્યા તો લાકડા તો પૈસા આવ્યા
ખૂટ્યા તો ભત્રીજાને શેઠ જ ને કૂટતા કરતા મંગાઈ લે, ભત્રીજાને કઈ ખબર પડવાની.
હો નહીં એ આવવાના છે. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
કિરણ, વાત કરી દે ખાલી, આપણે નીકળી જાય ઓલા.
આવું સપોર્ટ કરતા રહેજો અને બધા લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ.